ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ભેસ્તાન વિસ્તારમાં એક શાળાનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ભેસ્તાનની એક શાળામાં શિક્ષિકાની બદલી થતાં તેણે પોતાની પાસે આચાર્ય દ્વારા વધુ કામ કરાવવામાં આવે છે અને ખોટી ફરિયાદ કરવામાં આવે છે તેમ કહી હોબાળો મચાવ્યો હતો. એક તરફ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા ત્યારે આ શિક્ષિકા હોબાળો મચાવતી હતી. હાથમાં ચપ્પલ લઈ આચાર્યને પોલીસની હાજરીમાં મારવા લાગી હતી અને ગંદી ગાળો બોલી હતી. આ ઉપરાંત અન્ય શિક્ષિકાઓને પણ તેણે ગાળો આપી હતી. પોલીસની હાજરીમાં જ ગાળાગાળી અને મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. શાળાના અન્ય શિક્ષકો સામે પણ એ જ પ્રકારનું વર્તન કર્યું હતું. આચાર્ય દ્વારા શિક્ષિકાને ટ્રાન્સફર ઓર્ડર આપવામાં આવ્યો હતો, ત્યારબાદ શિક્ષિકા વિફરી હતી. આ અંગેનો વીડિયો વાયરલ થયા બાદ શિક્ષણ સમિતિએ તપાસ કરતા અન્ય સ્કૂલમાં પણ આ શિક્ષિકા દ્વારા ઉગ્ર વર્તન કરાયું હોવાની ફરિયાદ બહાર આવી છે. આ ઉપરાંત સમગ્ર કિસ્સામાં શિક્ષણ સમિતિની ઇમેજને પણ ધબ્બો લાગી રહ્યો છે, જેના કારણે શિક્ષણ સમિતિ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ શાળામાં ગાળો બોલી હંગામો મચાવનાર શિક્ષિકા સામે નજીકના દિવસોમાં શિક્ષાત્મક પગલાં પણ ભરાય તેવી પૂરી શક્યતા છે. શિક્ષિકા જાણે માનસિક અસ્થિર હોય તે પ્રકારનું કૃત્ય કરતી વીડિયોમાં દેખાઈ રહ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સત્તાધીશો પણ આ બાબતને ગંભીરતાથી લઈ રહ્યા છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.